હેલો દોસ્તો, નમસ્તે, કેમ છો? મજામાં? જય ગિરનારી, હર હર મહાદેવ. તો આપણો આ પાંચમો ભાગ છે અને આપણે તમે જો ત્રીજો, ચોથો, પહેલો, બીજો ભાગ ના જોયો તો તમે અમારી ચેનલમાં જઈને પહેલો, બીજો, ત્રીજો, ચોથો ભાગ જોઈ લો, જેની અંદર આપણે ઝીણા બાવાની મઢીને એ બધું દેખાડ્યું છે. ઝીણા બાવાની મઢી જે ઘોડી આવે તે પણ એની અંદર આવેલી છે. અને હવે આપણે આ આગળ નીકળી ગયા છે, જ્યાં આગળ આપણે માળવેલ જે આવશે ઘોડી તે પણ જોઈશું. અત્યારે તમે આ જોઈ શકો છો જે માળવેલ ઘોડી અમે ઉતરી રહ્યા છીએ, જે ખૂબ જ મોટી, જે ખૂબ જ મોટી અને અઘરી ઘોડી આવે છે, જે પથ્થરોથી હોય છે.
એરોપ્લેન એરોપ્લેન એરોપ્લેનમાં જ છે આપણે.
અને તમે આ જોઈ શકો છો કેટલી ઊંડાઈમાં છે આ.
ખોટી બેટરી લઈ કે નહીં?
તો હવે આપણે આગળ વધીએ અને અત્યારે તમે જોઈ શકો છો આ જંગલની અંદર આપને આ વાંદરા જોવા મળે છે, તો તમે જોઈ લો. અને હવે આપણે આગળ નીકળીએ, આ જંગલમાંથી થોડા થોડા અંદર જઈએ આપણે. અને બધા તો આમ અલગ રીતના હાલે છે ને આપણે હવે જંગલમાંથી થઈ થઈને અંદરથી થઈને પછી અંદર ભેગા થઈ જાય બધાની સાથે.
શું કે? હા, જો ને એ બધું ભેગું થઈ ગયું. હા, તો આપણે આમ જવાનું.
અહીંયા ઘણા વિસામો પણ કરે છે, બેઠા છે જંગલની અંદર. અને તમે આ જુઓ અહીંનો રસ્તો, તમે આ રીતનો કાંક રસ્તો છે જે જંગલની અંદરથી થઈને અમે જઈ રહ્યા છીએ અત્યારે. બાકી તમે આ જુઓ જંગલ અંદર, આ રસ્તો પણ આગળ જઈને બધાની સાથે મળી જ જશે, જ્યાં બધાની સાથે આપણે હાલવાનું છે ત્યાં જ તે. અને આપણે હવે માળવેલ જે પહોંચ્યું ત્યાં આપણે નાઇટ રોકાવાની છે, તો હું તમને રાતનો રાઈટ નાઇટ પણ દેખાડીશ.
જય ગિરનારી.
નાઇટમાં જ્યાં રોકાશું આપણે ત્યાં એ પણ હું તમને આની અંદર બતાવીશ. તો આપણે હવે પહેલાં આગળ નીકળીએ અને માળવેલ પહોંચી ત્યાં હું તમને બતાવીશ ત્યાં શું છે બધું. તો અત્યારે તો પહેલાં જે આપણે જંગલ છે, જંગલ અંદર થઈને નીકળીએ આગળ, બધાની સાથે મળી જઈએ પછી.
એ તૂટી જાય.
અને અત્યારે તમે જોઈ શકો છો અમારી આ મસ્તી. અને આ માળવેલ ઘોડી જે ખૂબ જ અઘરી હોય છે, જેનો રસ્તો પણ ખૂબ અઘરો હોય છે.
શું શું? હા,
અને આગળ જતાં જો અમને વાંદરા જોવા મળ્યા, તો તમે જુઓ આ વાંદરા પણ
હું શું પણ
ઉભા રહે. આવશે નીચે ખાય ક્યાં પડી?
એ નો લે, હવે નો લે.
અહીંયા વાંદરાને કોક ઘણી બધી વસ્તુ ખવડાવવા આપવા છે. તો હવે આપણે આગળ નીકળ્યા તો તમે જુઓ આ બધાની સાથે આપણે મળી ગયા. જ્યાં જુઓ તમે અત્યારે પબ્લિક અને આજે છે એ નદી જઈ રહી છે, વહી રહી છે ત્યાં. અને હવે આપણે આ માળવેલ જગ્યાએ તો પહોંચી ગયા છીએ હવે. તો તમે જુઓ આ ટ્રાફિક ત્યાંનું કાંઈક આ રીતનું છે અત્યારે.
ના જવા તો દે, મંદિર છે, દર્શન કરવા દે.
અહીંયા તમને કાસું શાક શાક બકાલું જેવું વગેરે તમને અહીંયા મળી રહેશે. લોટ છે જેવું તમારે કદાચ અહીંયા રોકા રાત રોકાવી હોય તો તમે અહીંયા રાંધી પણ શકો છો. જુઓ તમે આ ટ્રાફિકમાં આવેલની અત્યારે અત્યારે જે આપણે માળવેલ ઘોડી જે ચડીને જે ઉતરી પણ ગયા ત્યાર પછીનું જે માળવેલ આવે છે તે પણ જુઓ તમે.
બાપા સીતારામ.
આ માળવેલ પૂરું કર્યા પછી એક મોટી ઘોડી અઘરી આવે છે, જે ઘોડી નળ ઘોડી કહેવામાં આવે છે. તો તે પણ આપણે આગળ જોઈશું. જો આમાં આવશે તો આ વીડિયો નકર હું તમને આની પછીના ભાગ જે બનાવીશ એમાં પણ હું તમને નળ ઘોડી બતાવીશ. તો તમે આ જોઈ શકો છો મંદિર માળવેલ જે રીતે આ મંદિર છે તો તમે જોઈ શકો. અહીંયા શિવલિંગને તે પણ છે, જે સાઈડમાં શિવલિંગ હોય છે. આગળ હું તમને દર્શન કરાવીશ. તો જોઈ લો, અત્યારે હું તમને દર્શન કરાવું, તમે જોઈ લો. તો આપણે હવે દર્શન કરીને આગળ નીકળી જઈએ. બાકી તમે આ ટ્રાફિક જુઓ અહીંની. હવે આપણે નાસ્તો લાવ્યા છે તો થોડોક નાસ્તો કરી લઈએ.
છે તો તારા મારા કહેવાય
તો ઘરેથી થોડોક નાસ્તો લઈને આવ્યા છીએ. તમે જોઈ શકો છો આ સેવડો છે, ઘૂઘરા છે, જેવું થોડુંક લાવ્યા છીએ અમે. તો થોડોક નાસ્તો કરી લઈએ અને ચાલો મિત્રો નાસ્તો કરવા જંગલની અંદર.
તો આપણે હવે નાસ્તાની શરૂઆત કરી દેવી.
આ નાસ્તો જે નાસ્તો કરવાની મજા જ કંઈક અલગ હોય છે.
નાસ્તો પણ છે શું આમાં મમરા ને ઘૂઘરા લાટ લાટ
કાફી એટલે તમે
તમે જો એટલો નાસ્તો થોડોક લાવ્યા છીએ અમે સાથે.
પછી એમ તો પ્રસાદ લેવા નહીં જાય.
બાકી તો હું તમને અહીંની વાત કરું તો અહીં તો ઘણા છે ને જાતે જ બનાવે છે ઘણી બધી વસ્તુ.
તો બહાર શું કામ રાખશો?
પણ અમે હવે નાસ્તો લાવ્યો છે તો નાસ્તો કરી લઈશું, પછી થોડીક પ્રસાદી લેવા જઈશું.
પૂરું થઈ ગયું.
બાકી તમે જોઈ શકો છો અહીંયા બધા ઘણા વિસામો કરે છે અને ઘણા જુઓ તમે અત્યારે રાંધવાનું પણ શરૂ કરી દીધું છે, જે બધા જાતે અહીંયા બનાવે છે, જે કાસું લઈને આવે છે. હવે અમે જો આ નાઇટમાં અત્યારે અહીંયા તાપણી કરી છે અને થોડીક ઠંડી છે તો થોડુંક તાપણી તાપી લઈએ એમ, બીજું શું.
બે વાગે તાપણી કરી હતી મેં બાલાએ.
બાકી ભાઈબંધની થોડીક સાથે મસ્તી ને એવું બધું કરી લઈએ અત્યારે. બાકી આ જંગલની જે નાઇટમાં જે રોકાવાની જે મજા છે તે કંઈક અલગ જ છે. હવે આપણે સવાર પડી ગઈ છે અને સવારમાં વહેલા અમે નીકળી ગયા છીએ હવે આગળ, જ્યાં આપણે આગળ હવે જઈશું નળ ઘોડીને જેવું આવશે વગેરે.
ચાલતે રહેજો.
તો અત્યારે તમે જોવો છો આ સવારનો ટાઈમ છે, જ્યાં હજી તો દી પણ નથી ઉગ્યો, જે કરીબ હશે પાંચથી છ, પાંચ સાડા પાંચથી છ વાગ્યા છે.
ઓહો,
તો અંધારું તમે જોઈ શકો છો. અત્યારે મોબાઈલની ટોર્ચ લાઇટ કરીને અમે ચાલી રહ્યા છીએ. તો તમે જુઓ આ જંગલની અંદર જ ચાલવી છે.
હવે થોડુંક અંજવાળું થઈ ગયું છે અને દી થોડોક ઉગી ગયો છે એટલે થોડુંક દેખાય છે. બાકી તમે આ જુઓ, અત્યારે અમે જે આ ઘોડી ચડી રહ્યા છીએ, જે ખૂબ જ અઘરી ઘોડી હોય છે. અને તમે જુઓ આ રીતનો રસ્તો છે કાંક, જે ખૂબ જ અઘરો રસ્તો હોય છે. જુઓ તમે આ પબ્લિક જે અત્યારે ચડી રહ્યું છે, આ જે નળ ઘોડી કહેવાય છે, આ
હલો મિત્રો, અમે આવી જશે જુનાગઢના જંગલમાં.
જે ખૂબ અઘરી હોય છે. અને ત્યાંનો રસ્તાની વાત કરું તો તમે જો કાંક આ રીતનો રસ્તો હોય છે, જ્યાં પગ મેકવામાં પણ ખૂબ ધ્યાન રાખવું પડે છે અને ખૂબ ઊંચી ઘોડી હોય છે આવડિયા, જે ઉપર જે ખૂબ ઊંચી. અત્યારે હવે થોડોક અમે વિસામો કરી રહીએ કરી લઈએ, કેમ કે અહીંયા તો શું છે પથ્થર ને જેવું જ બધું છે, જે ઝાડવાની જે મૂળિયા જેવું કંઈ હોય એ બધું જ તે આપણે પકડીને એ રીતનું જ તે અહીંયા હાલવું પડે એમ છે. કેમ કે આમાં હાલવામાં પણ ખૂબ ધ્યાન રાખવું પડે છે, નકર સીધા નીચે. બાકી તમે આ જોઈ શકો છો આવી રીતનો ચડાવનો રસ્તો છે. અહીંયા પણ ઘણા જુઓ તમે અત્યારે ચડી રહ્યા છે. તો હવે થોડાક અમે પણ હવે વિસામો કરીને બી થોડાક આગળ નીકળીશું.
હાલો મિત્રો, આપણે
અને મિત્રો, જો તમને મારા વિડીયો પસંદ આવે તો અમારી ચેનલ લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો, તો આવનારા નવા વિડીયો પણ તમને મળતા રહે. બાકી તમે જુઓ આ નળઘોડી આવી રીતનો રસ્તો છે, તમે જુઓ.
આપણે હવે હાવજના ગોતવા જવાનું છે એટલામાં
નદી બધી આવે હરખા એટલે મજા આવે.
તો નાઈ નાખવાનું હવે.
જો આ પબ્લિક અત્યારે અત્યારે જુઓ તમે બધી સાઈડથી તમે જુઓ.
ચલો મિત્રો, આવી જાઓ જુનાગઢના જંગલમાં.
તો અમારા અહીં વિજયભાઈ નતુલભાઈ ઊભા છે, કંઈક કે છે હવે. તો thank you મિત્ર. મિત્રો, હવે મળીશું આપણે નવા વ્લોગમાં. તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. જય હિન્દ, વંદે માતરમ, મહાદેવ હર.